તો મિત્રો, Vietnam ની અંદર બિયરનો ભાવ છે ફક્ત ને ફક્ત પંચાવન રૂપિયા. આ બિયર તમને મળી જશે પંચાવન રૂપિયા. પાણી કરતા બિયર સસ્તી છે. અને આ કાર્ડ મને પડ્યું છે બે લાખ દસ હજાર વિયેતનામી ડોંગમાં, સાતસો દસ રૂપિયાની આસપાસ થાય. તો મિત્રો, આવી ગઈ છે આપણી Vietnam ની બામી સેન્ડવિચ, જે ખૂબ જ મસ્ત અને ગરમ ગરમ છે.
Xin chào.
One coconut coffee.
You want hot or ice?
આપણા જેમ અમદાવાદમાં કાંકરિયા તળાવ છે ને, એમ જ હનોઈમાં પણ આ મસ્ત મજાનું એક Hoan Kiem તળાવ છે. અને હા મિત્રો, આવી ગયા છે આપણે આ નાની નાની ગલીઓમાં બસેલી હનોઈની ટ્રેન સ્ટ્રીટ ઉપર. કેરફુલ, સાવધાની. Vietnam માં તમને ઘણી બધી જગ્યાએ ડોગ મીટ જોવા મળી હશે. જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? હું તમારો મિત્ર આશીષ તમારા બધાનું સ્વાગત કરું છું વિશ્વના સૌથી સસ્તા દેશ Vietnam થી. અને અત્યારે હું છું Vietnam ની કેપિટલ એટલે કે રાજધાની હનોઈમાં. અને આજે આપણો હનોઈ એટલે કે Vietnam માં પહેલો દિવસ છે. તો તમારે vietnam આવ્યા પછી પહેલા દિવસમાં શું કરવાનું છે, ક્યાં સસ્તા ભાવમાં રોકાવાનું છે, શું ખાવાનું છે, ક્યાં ક્યાં ફરવાનું છે, તમારે ક્યાંથી સિમ કાર્ડ લેવાનું છે, મની એક્સચેન્જ ક્યાંથી કરાવવાનું છે અને મોજ ક્યાંથી મળવાની છે, બધું જ આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો આજનો આપણો પહેલો એડવેન્ચર ભર્યો દિવસને સ્ટાર્ટ કરીએ. અને મિત્રો, આ છે મારી હોસ્ટેલ, સિટી બેકપેકર હોસ્ટેલ, જે આવેલી છે હનોઈના ફેમસ ઓલ્ડ ક્વાર્ટર એરિયામાં. અને આ વિસ્તાર હનોઈનું દિલ છે, કેમ કે અહીંયા તમને પાંચસો થી છસો મીટરના અંતરમાં બધી જ ફરવાની જગ્યા જોવા મળી જશે. પ્લસ તમને અહીંયા bars, restaurants, night life, cafes ઘણું બધું જોવા મળશે. તો ચાલો, હું તમને મારી હોસ્ટેલનો નાનો એવો ટૂર પણ આપી દઉં અને જણાવી પણ દઉં કે કેટલા રૂપિયા મને થયા છે એક દિવસના અહીંયા રહેવા માટે અને કઈ રીતના તમે બુક કરી શકો છો અને બધી જ ડિટેલ્સ તમને આપી દઉં. તો આ છે આપણું હોટલનું રિસેપ્શન. તો આપણે પહોંચી ગયા છે આપણા રૂમ નંબર બસો એક પર. તો બધા સૂતા છે, પણ ફટાફટ તમને બતાવી દઉં. આ રીતના કંઈક ડોમની વ્યવસ્થા છે અને મારો ડોમ છે, ખૂબ જ મોટો અને સ્પેસવાળો ડોમ છે, જેની અંદર તમને એક નાનું એવું લોકર મળી જશે, ચાર્જિંગ સોકેટ, લાઇટ, મસ્ત મજાનો બેડ અને એક બ્લેન્કેટ. અને અહીંથી તમે બાલ્કનીમાં જઈને બહારનો મસ્ત મજાનો વ્યૂ પણ એન્જોય કરી શકો છો. અને હા મિત્રો, આ હોસ્ટેલ મને પડી છે ફક્ત ને ફક્ત સાડી ચારસો રૂપીસ પર નાઇટમાં. અને આ હોસ્ટેલની અંદર મારો સવારનો બ્રેકફાસ્ટ પણ ફ્રી છે. અને બુકિંગ કરવા માટે તમે ઓનલાઈન પ્લેટફોર્મ જેવા કે અગોડા, બુકિંગ ડોટ કોમ અને ઘણી બધી પ્લેટફોર્મથી તમે બુકિંગ કરી શકો છો. તો vietnam બજેટ ટ્રાવેલ માટે એકદમ પરફેક્ટ છે. તો ચાલો, હવે નીકળી જઈએ આપણે હનોઈના સૌથી ફેમસ વિસ્તાર ઓલ્ડ ક્વાર્ટરને એક્સપ્લોર કરવા. અને આજે આપણો પહેલો ટાર્ગેટ રહેશે Vietnam નું લોકલ સિમ પરચેસ કરવાનું. આમ તો મિત્રો, તમને હોસ્ટેલમાં જ વાઈફાઈ મળી જશે. અને જ્યારનો હું Vietnam માં આવ્યો છું ત્યારનો વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. ખબર નહીં ઇન્દ્ર દાદા આપણાથી નારાજ છે કે શું.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે વિએટેલની શોપ પર. તો જઈએ ને પરચેસ કરીએ. તો કેટલામાં આપણને સિમ કાર્ડ મળે છે એ જોઈએ. તો SIM card, yeah, fifty days,
Oh, only one month. Only one month here.
only one month. How much?
Yeah.
Okay. તો આ રીતના ઘણા બધા પેકેજ છે. ખાલી તમારે ઇન્ટરનેટ લેવું હોય તો એક લાખ સત્તર હજાર વિયેતનામીઝ ડોંગ, જેમાં તમને રોજનું બે જીબી ડેટા આપશે. બીજું છે બે લાખ ડોંગ, જેમાં તમને રોજનું ત્રણ જીબી ડેટા આપશે, બરાબર. એના બીજા અધર ઓપ્શન છે ઇન્ટરનેટ અને કોલિંગ બંને, જેમાં તમને બે લાખ દસ હજાર ડોંગ, જેમાં રોજનું ચાર જીબી ડેટા અને plus hundred minutes Vietnam call. અને નીચે તમને ભાવ પણ લખેલા આવતા હશે ઇન્ડિયન કરન્સી પ્લસ vietnam કરન્સીમાં.
Okay, thank you.
ડોક્યુમેન્ટમાં તમારી જોડે ખાલી તમારો પાસપોર્ટ જ માંગશે, બીજું કંઈ જ નહીં.
Do you want eSIM or physical?
My mobile is not supporting eSIM.
Okay, thank you.
Thank you.
Hello, can I take a photo of you? Okay, I agree. Thank you so much.
Thank you.
Okay, thank Xin chào.
Thank you. Xin chào. Xin chào.
Cảm ơn.
Yeah. હા, તો મિત્રો, ફાઇનલી આપણે લઈ લીધું છે Vietnam નું લોકલ સિમ. તો આ રીતના છે. તમારે ફિઝિકલ પાસપોર્ટ તમારે પાસે રાખવાનું છે અને આજનો આપણો પહેલો ટાર્ગેટ અહીંયા પૂરો થાય છે. અને હા મિત્રો, Vietnam નું ટ્રાફિક એવું છે કે અહીંયા સ્કૂટર વગર તો જીવી જ ના શકાય, એટલે તમને દરેક જગ્યાએ સ્કૂટર, સ્કૂટર અને ફક્ત સ્કૂટર જ દેખાશે. અને મિત્રો, Vietnam ની ગલી ગલીમાં તમને Vietnam નું લોકલ ફૂડ જોવા મળી જશે. આ રીતના નાની એવી ટેબલ નાખીને બધા બહાર બેસે અને એક Vietnamese local street food try કરે. અને હા, Vietnam ની ગલીઓમાં ઘણા બધા મને સ્પા દેખાય છે. એક એક મિનિટે સ્પા છે. થાઈલેન્ડને બીટ કર્યું છે vietnam, કારણ કે Vietnam ના વિઝા ઇઝી છે. અને અહીંયા જો કોઈ ટ્રાફિક રૂલ્સ ફોલો જ નહીં કરતા, ગમે ત્યાંથી ગમે ત્યાં ગાલી જ દે. તો મિત્રો, આપણે હવે ખાવા આવી ગયા છે Vietnam ની ફેમસ સેન્ડવિચ, બામી સેન્ડવિચ, જે વર્લ્ડમાં ફેમસ છે. તો હું તમને બતાવું કેવી રીતના બને છે અને કેટલા રૂપિયાની છે અને પછી તમને ટેસ્ટ પણ કરાવું વર્ચ્યુઅલી. આ રીતના છે દુનિયાભરમાં ફેમસ વિયેતનામીઝ Banh Mi sandwich, thirty five thousand રૂપીસને છે. જો બનાવે છે. ઇન્ગ્રીડિયન્ટ્સ ઘણા બધા વેજીટેબલ્સ હોય છે, મશરૂમ, તોફુ, આ રીતના બ્રેડ હોય છે. તો મિત્રો, આવી ગઈ છે આપણી Vietnam ની બામી સેન્ડવિચ, જે ખૂબ જ મસ્ત અને ગરમ ગરમ છે. તો ચલો ટ્રાય કરીએ આપણે. તો ઘણા બધા અંદર વેજીટેબલ્સ છે, મશરૂમ છે, સોસીસ છે, તો મસ્ત છે. હા, તો ભાઈ, Vietnam નું લેજેન્ડરી બામી સેન્ડવિચ ખાઈને મજા જ આવી ગઈ. તો જ્યારે પણ તમે vietnam આવો છો, કોઈ બી લોકલ ગલીમાં ઘૂસી જાઓ અને બામી સેન્ડવિચ ખાઈ લો, તો તમને મજા જ આવી જશે. અને બીજી એક વાત, આખા વિશ્વમાં Vietnam ની કોફી ખૂબ જ વખણાય છે. હા, હવે વાત કરી લઈએ મની એક્સચેન્જની. તો મની એક્સચેન્જ માટે તમને ઘણી બધી અહીંયા એટીએમ્સ મળી જશે, પણ બેસ્ટ એટીએમ છે તમારા માટે ટીપી બેંક કરીને, જ્યાં તમને ઝીરો પર્સન્ટ ચાર્જ લાગશે. તો આ છે ટીપી બેંક છે, ખાલી તમારો જે બેંકનો ચાર્જ છે એ જ લાગશે. તમારી જોડે જો ઇન્ટરનેશનલ કાર્ડ નથી તો એ નીકાળી દેજો, જેમ કે નિયો ગ્લોબલ છે, મેક my trip છે, એ બધા કાર્ડથી તમને ઈઝી રહેશે અહીંયા પેમેન્ટ કરવાનું. અને મિત્રો, આમ તો મને ઓલ્ડ સ્ટ્રીટ યાદ અપાવે છે બેંકોકના ખાવસાન રોડની, કેમ કે ત્યાંનું થોડું થોડું સિમિલર જ છે અહીંયા, પણ એના કરતા સારું છે. તો આવો કંઈક માહોલ છે ઓલ્ડ સ્ટ્રીટમાં. વરસાદ પડી રહ્યો છે ઝરમર ઝરમર. તો મિત્રો, રખડતા રખડતા આપણે આવી ગયા છે હવે Vietnam ની સ્પેશિયલ એટલે કે Vietnam ની વર્લ્ડ ફેમસ કોફી પીવા.
Order here and go up.
Yeah, order here a coconut coffee.
Yeah. Yeah, order inside and go up.
Okay.
Hello.
One coconut coffee. Xin chào.
Xin chào.
One coconut coffee.
You want hot or ice?
Hot.
Okay.
Xin chào.
Xin chào, xin chào.
Hmm. હા. Yeah, thank you. હા, તો મિત્રો, આપણે આવી ગઈ છે કોકોનટ કોફી. તો પહેલા ટેસ્ટ કરીને તમને કહું. વાહ, આ મને પડી છે લગભગ સાઠ હજાર, એટલે ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કર્યો તો લગભગ બસો રૂપિયાની આસપાસ. અને સામેનો નજારો હું તમને બતાવું છું, એ તમે ખાલી જુઓ. અને હા મિત્રો, કોકોનટ કોફી પીધા પછી બહુ જ મજા આવી, ટેસ્ટમાં લાજવાબ હતી. તમે જ્યારે પણ Vietnam આવો છો તો જરૂરથી એકવાર ટ્રાય કરો. અને હવે આપણે આવી ગયા છે હનોઈના સૌથી ફેમસ સ્થળ એટલે કે Hoan Kiem Lake. આની હિસ્ટ્રી વિશે આપણે ચર્ચા કરીશું. અને વચ્ચે તમને જે દેખાય છે એ છે મસ્ત મજાનું મંદિર. આપણા જેમ અમદાવાદમાં કાંકરિયા તળાવ છે ને, એમ જ હનોઈમાં પણ આ મસ્ત મજાનું એક હોન કિમ તળાવ છે. અને સનસેટમાં તો આ તળાવનો નજારો એ ખૂબ જ અદ્ભુત હોય છે. તો ચલો એન્ટ્રી કરીએ. તો જઈને પહેલા ટિકિટ લઈ લઈએ, જોઈએ કેટલાની ટિકિટ છે. અંદર જવા માટે ટિકિટ લાગે છે. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે. ટિકિટ આપણને પડી છે પચાસ હજાર વિયેતનામીઝ ડોંગ. Xin chào, xin chào, come on.
Cảm ơn.
આપણે એન્ટ્રી લઈ લીધી છે અને મંદિરથી જતા પહેલા જ એક મસ્ત મજાનો બ્રિજ આવે છે, જેની પર તમે ઊભા રહીને ઘણા બધા ફોટોસ પડાવી શકો છો અને મસ્ત મજાનો અહીંયાથી તળાવનો નજારો પણ લઈ શકો છો. અને આ કેવો નજારો લાગી રહ્યો છે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.
હા તો મિત્રો, વાત કરી લઈએ ફટાફટ આના હિસ્ટ્રી વિશે. Hoan Kiem Lake નો મતલબ થાય છે પરત કરેલી તલવાર. હા, તો અહીંના જે રાજા હતા લી લિયો, જ્યારે ચીન સામે લડત લડતા હતા ત્યારે એમને અહીંયાથી એક ટર્ટલ એટલે કે કાચબા ભગવાન એટલે કે ટર્ટલ ગોડે એમને એક સુવર્ણ મસ્ત મજાની સ્વોર્ડ એટલે કે તલવાર આપી હતી અને એ તલવાર એ લઈને પછી ચીન સામે લડવા ગયા હતા અને ચીન સામે લડીને એ જીતીને આવ્યા હતા અને Vietnam ને આઝાદ કરી દીધું. પછી પાછા એ આવ્યા હતા આ તળાવે અને તળાવે આવીને ઉભા રહ્યા તો કાચબાના ભગવાન પાછા બહાર આવ્યા તળાવમાંથી અને એમની તલવાર પાછી માંગી અને એ તલવાર એમને પાછી આપી અને કાચબાના ભગવાન જે નીચે જતા રહ્યા. તો આવી કંઈક હતી હિસ્ટ્રી.
Ai chụp kìa?
Thả tim lên, thả
Photo, photo.
Đây à? Việt Nam.
હા તો મિત્રો, ફેમસ તળાવ જોઈને આપણે બહાર આવી ગયા છે અને મજા આવી તળાવ જોઈને. અને બહાર નીકળતા જ કોન્સર્ટ લાગ્યો છે, તમને દેખાતો હશે. તો અહીંયા મ્યુઝિક કોન્સર્ટ લાગ્યો છે. Vietnam ના જે ફેમસ રેપર છે આવ્યા છે અને બધા જોવા ઊભા છે. તો આપણે હવે હાલીએ આપણા હોસ્ટેલ સાઈડ અને થોડો આરામ કરીએ, પછી નીકળીશું સાંજે. અને હા મિત્રો, હવે આપણે આવ્યા છીએ હનોઈના સૌથી ફેમસ સ્થળ, જે દુનિયાભરમાં ખૂબ જ પ્રસિદ્ધ છે, હનોઈની ટ્રેન સ્ટ્રીટની. તમે ક્યારે એવું વિચાર્યું, ક્યારે એવું સાંભળ્યું છે કે લોકોના ઘરની બાજુમાંથી કે લોકોના દુકાનની બાજુમાંથી કે લોકોના કેફેના બાજુમાંથી ટ્રેન પસાર થાય અને લોકો અંદર જતા રહે, આગા પાછા થઈ જાય અને ટ્રેનને પસાર થવા દે? તમે કદાચ રીલ્સમાં જોયું હશે, કદાચ યુટ્યુબ વિડીયોમાં જોયું હશે. તો આજે તમને આપણા વિડીયો થકી બતાવું છું.
અને હા મિત્રો, આવી ગયા છે આપણે આ નાની નાની ગલીઓમાં બસેલી હનોઈની ટ્રેન સ્ટ્રીટ ઉપર. આજુબાજુમાં ઘણી બધી તમને બાર્સ જોવા મળશે, નાના નાના ઘર પણ છે, નાની નાની શોપ પણ છે. અગર તમારે અહીંયા બેસીને ટ્રેનનો આનંદ માણવો છે તો તમારે કંઈક ને કંઈક પૈસા ચૂકવવા પડશે. હવે એમાં એવું છે કે માર્કેટની જે પ્રાઇસ હોય છે એના કરતા આ લોકો ડબલ કે ત્રણ ગણા તમારી જોડે ચાર્જ લે છે. અને જે પાટા છે એક્ઝેક્ટલી એની બાજુમાં બેસાડે છે, તો તમે એકદમ ટ્રેનની નજીકથી નિહાળી શકો. ઘણા બધા લોકો જો નિહાળી રહ્યા છે અત્યારે. અહીંયા આવીને કંઈ ને કંઈ ડ્રિંક લેવું જ પડે તો જ તમને આ લોકો બેસવા દે, નહીતર પછી બહાર. કેરફુલ, સાવધાની રીતે.
Ten o'clock. Twenty-two hundred.
હા તો મિત્રો, તમે ટ્રેન પસાર થતા જોઈને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર કહેજો. અને મિત્રો, ખાસ વાત કે Vietnam માં તમને ઘણી બધી જગ્યાએ ડોગ મીટ એટલે કે કૂતરાનું મટન જોવા મળી જશે. અહીંયા તમને એક પણ ગલીમાં કૂતરો નહીં દેખાય. જો દેખાય તો આ લોકો રહેવા નથી દેતા, સીધો પકડી લે, કાપીને ખાઈ જાય કાં તો ખવડાવી દે. મારા હારા છે કે હું ખાય અને હું નહીં ખાતા, આપણે શું કરવાનું યાર. જે વસ્તુને આપણે પાડીને મોટા કરી, જેનાથી આપણે રમીએ છીએ નાનપણમાં, આ લોકો એને જ ખાય છે. તો ચાલો મિત્રો, હું તમને હવે બતાવું છું કે Vietnam માં પાણી એટલે કે વોટરનો શું ભાવ છે અને સાથે સાથે બિયરનો શું ભાવ છે અહીંયા હાલમાં. તો Vietnam ના દરેક સર્કલ ઉપર તમને જોવા મળશે સર્કલ કે. અહીંયા Vietnam માં ફેમસ છે સર્કલ કે અને વિન માર્ટ. અને મોસ્ટ ઓફલી બધી આઇટમ્સ તમને અહીંયા મળી જશે, ખાવાથી લઈને ઇન્સ્ટન્ટ બનાવવાની, બરાબર. તો અહીંયા તમને વિવિધ વિવિધ પ્રકારની કંપનીની તમને બોટલ જોવા મળશે. હા તો મિત્રો, Vietnam ની અંદર પાણીની બોટલની ભાવ છે સાત હજાર વિયેતનામીઝ ડોંગ. તો આપણા ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરીએ તો લગભગ થાય ચોવીસ થી પચીસ રૂપિયાની અંદર. અને આ છે પાંચસો એમએલની બોટલ, તો પચીસ રૂપિયાની અંદર તમને મળી જશે પાંચસો એમએલની બોટલ. તો મિત્રો, હવે તમને બતાવું છું બિયરનો ભાવ. અને અહીંયા તમને ઘણી બધી જાતની બિયર મળી જશે. અહીંયા સ્ટાર્ટિંગ પ્રાઇસ છે બિયરનો સોળ હજાર વીએનડી, એટલે આપણા ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરીએ તો ફક્ત ને ફક્ત પંચાવન રૂપિયા. આ છે લગભગ સાડી ત્રણસો એમએલ. તો આમ કહેવા જઈએ તો પાણી કરતા બિયર સસ્તી છે. અને બાકી બધી બિયરનો ભાવ હું તમને કહી દઉં છું, તો આ છે સત્તર હજાર વીએનડી અને અહીંયા સ્ક્રીન ઉપર તમને આપણે ઇન્ડિયાનો ભાવ જોવા મળી જશે. અને આ છે અઢાર હજાર વીએનડી, ઓગણીસ હજાર વીએનડી, એકવીસ હજાર વીએનડી, સોળ હજાર વીએનડી, વીસ હજાર વીએનડી. એકદમ સસ્તી, મતલબ પાણીના ભાવમાં તમને બિયર મળી જશે. તો મિત્રો, આજનો દિવસ ખૂબ જ જોરદાર રહ્યો. એમાં પણ હનોઈનું ઓલ્ડ ક્વાર્ટર એકદમ લાજવાબ છે. મજા જ આવી હનોઈનું ઓલ્ડ ક્વાર્ટર ફરીને. તો તમને ઓલ્ડ ક્વાર્ટરની કઈ વસ્તુ અને કયો નજારો તમને ગમે છે, મને કોમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દો અને સારી એવી કોમેન્ટ કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, મળું નેક્સ્ટ વિડીયો એટલે કે Vietnam ના નવા એક સફર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.